ચાલો, આપણે અહીંયા છે ને નંબર ડોટ ડોમિનો કાર્ડ મેં મૂકેલા છે. બધાને દેખાય છે? નંબર એટલે અલગ અલગ નંબર, એક, બે, બે નથી, સોરી, એક છે, ત્રણ છે, ચાર છે, પાંચ છે, સાત છે, છ છે અને નવ. અને ડોટ એટલે મીંડા, બરાબર? તો દરેક નંબરની પાછળ મીંડા છે. તો આપણે એવી રીતે આ કાર્ડને ગોઠવવાના છે. એવી રીતે એનો ક્રમ ગોઠવાશે કે નંબરની પાછળ જે મીંડા આવશે ને એ પ્રમાણે ક્રમ ગોઠવાશે. ચાલો, કોણ ગોઠવવા આવશે? કોને આવવું છે? આ હા હા, બધાને આવવું છે. માનભાઈને. ચાલો આવો તો કુંજભાઈ આવે પેલા. ચાલો, પહેલું કાર્ડ અહીંયા મેં મૂક્યું છે. આ કાર્ડ સૌથી પહેલું કયું છે? આ કાર્ડનો નંબર બોલો. નવ. ચાલો, નવ નંબરની પાછળ કેટલા મીંડા છે? મૂકી દો નીચે ઈ. હાલો, પાંચ, એની પાછળનો નંબર ગો ગોતો. સરસ. ચાલો, પાંચની પાછળ ડોટ કેટલા છે? સરસ. તો ત્રણ નંબરનું કાર્ડ ગોતો. વેરી ગુડ. ત્રણની પાછળ કેટલા ડોટ છે? સરસ. ચાલો, છ નંબરનું કાર્ડ એની પાછળ આવશે. ચાલો, છ ની પાછળ કેટલા મીંડા ડોટ છે? વેરી ગુડ. ક્યાં છે? સરસ. ચાલો, ચાર નંબરનું કાર્ડ આવ્યું. ચારની પાછળ કેટલા આવ્યા? સાત આવ્યા. તો સાત નંબરનું કાર્ડ આવશે. ચાલો, સાતની પાછળ એક. વેરી ગુડ. અરે વેરી ગુડ. ચાલો, એકની પાછળ કેટલા મીંડા છે? કેટલા? તો કયું કાર્ડ આવશે? આ પહેલું કાર્ડ છે, એ ક્યાં જશે પાછું? છેલ્લે. અને આમનીમ ક્રમ ચાલ્યા કરશે. કેવું સરસ કુંજભાઈ ગોઠવી દીધું. ચાલો, બધા એની માટે ક્લેપ કરી દો. વેરી ગુડ, ખૂબ સરસ. જો, સરસ ગોઠવી દીધું કુંજભાઈ. ચાલો હીરુબેન, નવડાની પાછળ કેટલા મીંડા છે? ગણો તો બેટા. તો પાંચ નંબરનું કાર્ડ ક્યાં છે? ગોતો. અરે વાહ વાહ ભાઈ વાહ, હીરુબેન તો જો નાના એવા. હાલો, પાંચની પાછળ કેટલા મીંડા છે? સરસ. ત્રણ ક્યાં છે? ત્રણ નંબરનું કાર્ડ. અરે વાહ ભાઈ વાહ. હાલો, ત્રણની પાછળ મીંડા ગણો. કેટલા છે? ચાલો, છ નંબરનું કાર્ડ. વાહ ભાઈ વાહ. છ ની પાછળના મીંડા ગણો હીરુબેન. કેટલા છે? ચાર. હાલો, અરે વાહ વાહ ભાઈ વાહ, સરસ લાઈન ચાલી હો. હાલો, ચાર ના મીંડા ગણો છે હીરુબેન.
કેટલા થયા? સાત. ગોતો સાત ને. અરે વાહ ભાઈ વાહ! સાતની પાછળ કેટલા મીંડા? એક. હવે બધાય છે એક ભાઈ. અરે વાહ, વેરી ગુડ. સરખું કરી દો ચોગડાનું. હા, ચાલો, એકની પાછળના મીંડા ગણતા આવડે છે? ગણો જઈ. કેટલા થયા? કયું કાર્ડ છે નવનું? અરે વાહ ભાઈ વાહ! ચાલો, હીરુબેન માટે બધા ક્લેપ કરી દો. વેરી ગુડ. જો, કેટલું સરસ ગોઠવી દીધું. બહુ સરસ ગોઠવ્યું હો ભાઈ.